જેથી દુનિયા છોડી દે ભાઈઓ છોડી દે કુટુંબ છોડી દે ને તેથી આવજો ગુરુવાર બને રાતે બાર વાગ્યા પછી અશોક નાભી આવડો ખીચડીમાંથી જવાબ ના દઉં તો હું ધણી નહીં ભાઈ પાવર અભિમાનથી ધૂનતો નહી ક્યાં ગયો યસ દેવ ભૂલો ના પડતો હોય તો યસ આમ તારા બાપને દવાખાને લઈ ગયા ને ગુરુવાર નો હતો મારો ધવલો ગાદી ઉપર બેઠો હતો ને તે બટા ફોન કર્યો બરોબર બોલું છું ને આમ તેમ નથી બોલતો ને તો મેં એવું કીધું યસ તે રોયને એવું કીધું કે ભુવા આવું બની ગયું અને મેં ગાદી ઉપરથી મારા ધવલાએ વધાવો લઈને એવું કીધું જા બટા જગતમાં પ્લેન બિહારવા દઉં તો હું ધવલા ગાંડાનો મામો નહીં આ દેવ

હાથ ભેગરો છે આ મેલડી મન બોલવા દેતી હે છે દૂધ બાજી દીકરે જો કોઈ ખોટ ભરવા દઉં તો હું ધવલા ગાંડાનો મામો નહીં આવું હું ધવલા ગાંડાનો મામો બોલતો હોય તો બે પાંચ હાથનો વધાવો તો હવે બધે માર્કેટમાં દેવા માંડ્યા એટલે હું ઊંચા વધાવે વયો ગયો વાહ મારી કોઈ કોપી મારી પેલા તો હું વાયલ ફેરવી નાખું એવો છું હા મારી કોપી નહીં મારવાની હા તો દેવ એમાં એસી અંદર રહેવું નથી ને ઉપર જવું નથી આવું કહો બરોબર બોલું છું ને પરફેક્ટ હોય હા એ તો છે પિક્ચર જોવું હોય તો ગુરુવારે કમ્ઠી આવવું પડે હા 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 દેવ હેઠે તો નથી હા એ હજી બધી માર્કેટ ગોતું રહેશે તા બે વર વહી જાય તા હું હજાર ઉપર વયો જઈશ હા મહાત્મા પાવર અભિમાનથી થી ઝૂનતો નથી હા એક આહુડે આવ્યો છું ને વોટ છું આ વટમાં કોઈ ફેર પડવા મારા રામને ખોટ બે જાય હા નિલેશભાઈ તમારા ભાઈબંધીનો નો દેવ શું ખરેખર ખમા કેવો ઉતરો હોય નું કમોડિયન ધણી ઉતરો હોય તો એમાં નેવાસી જાય પૂરી જોઈ આના કોઈ દી ભાખેલા ભોયે પડે નહીં પડે નહીં પડે નહીં મારી મરના મારા ભાખેલા ભોયે પડે તે જીવન આ મને કમઠીયાવાળા મામા દેવને કોનો માને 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 ને ખબર હોય દુનિયામાં રાજા બનાવી મારો મામો I got that દેવ હું એવું કહું છું કે આઈચે કરીને બધાય દુખી છે કેમ આવું બોલું છું આ ભૂલી ગઈ દુનિયા જન્મ દેનારી માને ગોખલા બેઠાની કરની માતાને આ બે ને હાચવી લ્યો એટલે કમળિયા જાહેર જોવા ન આવું પેલા છું હા હા ભટકા છે ખોટા કરી બાકી માય મા બીજા વગડાના વા ગયો દેવ માને હેઠે જમવાનું અને આ બધા ડાઇનિંગ ટેબલ પર જમવાનું થઈ ગયું ને એટલે બધા દુખી થયા મહાત્મા હે દેવ જ્યારે તમે પેટમાં હતા ને મહિના કેટલું છે છે ખબર એનો સમય આવે ને ગઢપણનો ત્યારે તમારાથી હચવાતા નથી તેથી તમને નડવા લાગે કે તને ક્યાં ખબર પડે છે હેઠી બે જા મહાત્મા એને ખબર ન પડતી હોત ને બે મહિનાથી આવતી આમ કર્યું હોત ને તો આ કઈ ખબર પડે તેવું થાત નહીં